માંડવી તાલુકામાં ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા યુવા સાંસદ અભિયાન હેઠળ મીટિંગ યોજાઈ હતી.
જીગ્નેશ મેવાણી દ્વારા ગુજરાત સરકાર ઉપર પ્રહારો કરતા જણાવ્યું કે સરકાર આદિવાસી વિસ્તારોમાં આદિવાસી સમાજની સંસ્કૃતિને નાશ કરી રહી છે અને જળ, જંગલ, જમીન બાબતે અત્યાચાર કરી દમન ગુજારી રહી છે. આદિવાસી વિસ્તારોમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા આદિવાસીઓને ખૂબ હેરાન કરવામાં આવી રહ્યા છે. સાથે પોલીસ તંત્ર, જંગલ ખાતું અને સ્થાનિક સંસદ સભ્યોને પણ દમનકારી જણાવ્યા હતા. વધુમાં સરકારે કહ્યું કે આ સરકાર વનબંધુની વાત કરે છે અને આદિવાસીઓના જંગલ સાફ કરે છે. આરએસએસને દેશની આઝાદીમાં કોઈ યોગદાન નથી અને તેમણે દેશના ગદ્દારે જણાવ્યા હતા. ભાજપ સરકાર હિન્દુત્વને નામે વોટ ચોરી કરી રહ્યા છે એવા આક્ષેપો કર્યા હતા. સાથે આમ આદમી પાર્ટીમાંથી 200 કાર્યકર્તાઓને પાર્ટીને છોડીને કોંગ્રેસનો ખેસ પહેરી લીધો હતો, જેથી કરીને આમ આદમી પાર્ટીમાં માંડવી વિસ્તારમાં મોટો પડકાર ઊભો થયો છે. પાર્ટીમાં જોડાનાર કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીને ભાજપને જીતાડવા માટેની બનીને ટીમનો ઉપયોગ કરે છે એવા આક્ષેપ કરી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ ગયા હતા, જેથી માંડવી તાલુકામાં રાજકીય ઉથલપાથલ જોવા મળી છે.
જે શૈલેષભાઈ ચૌધરી, શૈલેષભાઈ નામ ને, જે શૈલેષભાઈ ચૌધરીએ પોતાની વાત કરી કે કોંગ્રેસ પાર્ટીએ આદિવાસી સમાજને આત્મસન્માનપૂર્વક જીવન જીવવા માટે, બે ટંકનો રોટલો રળવા માટે ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ, જંગલ જમીનનો કાયદો આપ્યો. આ કાયદા હેઠળ હજારો નહીં લાખોની તાદાદમાં અરજીઓ હજી પણ ગુજરાતમાં પેન્ડિંગ છે. અને ગુજરાતની આ ભાજપ સરકાર જે આદિવાસીઓની આદિવાસી તરીકેની ઓળખ અને સંસ્કૃતિને ખતમ કરીને વનવાસી બનાવવા માંગે છે, એ ભાજપની સરકાર આ જંગલ જમીનના દાવા મંજૂર કરવા માંગતી નથી. દાવા તો મંજૂર નથી કરી રહી, પણ દાદાગીરી એવી કે આ શૈલેષભાઈ ચૌધરી નામના આદિવાસી જ્યારે પોતાની જમીનમાં જાય અને કોઈ કારણસર જમીન ડિસ્પ્યુટેડ હોય તો કાનૂની પ્રક્રિયા કર્યા વગર આરએફઓ કે આરએફઓ નો બાપ પણ એમને ત્યાંથી દૂર કરી શકતો નથી. અને તમે એને ત્યાંથી દૂર કરવાના બદલે એવી ધમકી આપો તને ગોળી મારી દઈશ. તો કહેવા માંગીએ છીએ, આખા ગુજરાતના કોઈ પણ આદિવાસી સાથે બદતમીજી કરી તો ગુજરાત કોંગ્રેસ પરિવાર લેવાનો નથી. આદિવાસી છીએ, ગરીબ છીએ, શ્રમજીવી છીએ, પણ છાતી ખોલીને આત્મસન્માનપૂર્વક જીવવાના છીએ. આ કોઈ આરએફઓ બારએફઓના બાપથી ડરવાના નથી. આ હિંમત જુઓ, એક માણસે દલીલ ખાતર માની લઈએ કે એન્ક્રોચમેન્ટ કર્યું હોય તો પણ આરએફઓની શું હેસિયત? જિલ્લાના પોલીસ વડાની પણ ઓકાત નથી કે કોઈ આદિવાસી સમાજના વ્યક્તિને કે ગુજરાતના કોઈ પણ નાગરિકને એવું કહી દે કે તને ગોળી મારી દઈશ, એને ઊંધો લટકાઈને મારવાની વાત કરે. કોનું ગુજરાત છે? આ આદિવાસીઓનું પણ ગુજરાત છે. તમે અમને ગોળી મારવાની ધમકી આપશો તો કોંગ્રેસ પરિવાર ચૂપ નહીં બેસે, તારા પટ્ટા ઉતારી દઈશું. એના ઘરમાં ઘૂસી જવાનું, એના મા બાપ જોડે ટણી કરવાની, એની જોડે ટણી કરવાની, એને મારવાનો, મોબાઈલની લૂંટ કરવાની અને પછી એને કહેવાનું ગોળી મારી દઈશું. કાલે સવારે આરોપીઓની સામે 12 વાગે સુરતના એસપી અને આઈજીની સામે એની સામે ગુનો દાખલ થાય, એની પોલીસ ફરિયાદ આપણે આવ્યા પછી અને એને કહી દઈએ કે તું કોઈ મંત્રી મંત્રી ઉપર કૂદતો હોય ને, આ રાહુલજી એ વોટ ચોરી ઉપર બીજો હાઇડ્રોજન બોમ્બ ફોડવાના છે, તારા મંત્રીઓ બધા ખોઈ જવાના છે. તારો મંત્રી એ ગાંધીનગરના વિધાનસભાના જે મકાનમાં બેસે છે, મારી જોડે આનંદભાઈની જોડે, એ વિધાનસભાનું મકાન, વન અને પર્યાવરણ વિભાગની કચેરી, જિલ્લા પોલીસ વડાની ઓફિસ, સુરત કલેક્ટર ઓફિસ અને આરએફઓનું કાર્યાલય, એ બધું જ એ ગુજરાતના આદિવાસી કડિયા મજૂરોના લોહી અને પરસેવાથી બંધાયેલું છે. ભૂલશો નહીં. ગરીબ માણસ માટે લાગણી બતાવવાની હોય, કોઈ કારણસર એનું એન્ક્રોચમેન્ટ હોય તો સમજાવટથી એને દૂર કરવાનો હોય, સમજાવટથી ના માને તો તમે કાયદેસર પ્રક્રિયા કરો. તમને કોણે અધિકાર આપ્યો કે એનો મોબાઈલનું લોકેશન તમે ટ્રેસ કરો? તમને કોણે અધિકારીઓ આપ્યો કે તમે એની ઉપર હાથ ચાલાકી કરો? તમને કોની સત્તા મળી કે તમે એને કોઈ ગોળી મારી દઈશું? શું તમે આ દેશના કાનૂન અને બંધારણથી પણ ઉપર છો? આ સંઘી ભાજપના રાજમાં, પૂર્વ બુટલેગરોના રાજમાં આ આરએસએસ અને ભાજપ વાળાને બહુ ચરબી ચડી છે.
બે સાથીઓ, જીવનમાં શું ખોવાનું છે? આ પૃથ્વીના પટ ઉપર 60, 65, 70, 75, 80 વર્ષ માટે આયા. કોઈ ઇન્કલાબ કરો, કોઈ ક્રાંતિ કરીને જાઓ, ઇતિહાસ બનાવો, નવો ઇતિહાસ. બહુ થયું આરએસએસ ભાજપનું ગુજરાતમાં શાસન, બહુ જોઈ એમની ટણી ફણી, ચલ હટાવ બચાવ કહી દો એમને. હવે અમારો દિવસ આવવાનો છે. અને આટલા વર્ષો સુધી તમે જ્યારે ચૂંટણી લડતા હોય, આનંદબી ચૌધરી જ્યારે ચૂંટણી લડતા હોય ત્યારે પેલા પૂર્વ બુટલેગરના હિસાબે એલસીબી નો પીઆઈએ દારૂ વેચવા માટે આવે, ડીવાયએસપી ને એસપી ને સોપારી આપેલી હોય કે વીણી વીણીને કોંગ્રેસ વાળાને ટાર્ગેટ કરો. એ પછી પણ ના માને તો ઈડી ને મોકલો, સીબીઆઈ ને મોકલો, ઇન્કમ ટેક્સ ને મોકલો, રેડ પડાવો, વોટ તોડો અને નકલી વોટરોને ઘુસાડો, અસલી વોટરોને ડિલીટ કરો. આવો ધંધો કર્યો છે 25-30 વર્ષથી ગુજરાતમાં અને દેશમાં, એટલે સત્તા ઉપર બેઠા છે.
અને રાહુલજી અને કોંગ્રેસ પાર્ટી એ કાનૂન અને બંધારણના દાયરામાં રહીને લડવા માંગીએ છીએ. બાકી કોઈને એવો ફાંકો હોય ને કે આ આદિવાસી સમાજના દીકરાને આવી રીતે ધમકી આપીશું, આ આદિવાસીઓ તારું ડાચું પકડીને તારી ઓફિસમાંથી ઢસડીને બહાર કાઢીને બધી હોશિયારી કાઢી નાખશે. કોઈ અધિકારીને બહુ ફાંકો હોય તો. આ ગુજરાત અને દેશનો ગરીબ માણસ જ્યારે રોડ પર ઉતરીને ઇન્કલાબ કરશે ને, તો આરએફઓ ફારેફો નહીં, અદાણી અને અંબાણીના પણ તળિયા તૂટી જશે. ગરીબ માણસ જ દુનિયામાં ક્રાંતિ કરે. જે આદિવાસી કડિયા મજૂરોએ આખા ગુજરાતની એક એક બિલ્ડિંગમાં, એક એક મોલમાં, એક એક મલ્ટીપ્લેક્સમાં, એક એક શોપિંગ સેન્ટરમાં, ટાવરમાં, વિધાનસભાના મકાનમાં, સચિવાલયમાં, તમામ મામલતદાર ઓફિસ, પ્રાંત કલેક્ટર કચેરી, આ બધાનું નિર્માણ જે આદિવાસી સમાજે કર્યું એનું આત્મસન્માન જાળવતા નથી અને પછી બિરસા મુંડાની જયંતિ ઉજવવા નીકળો છું. ધિક્કાર છે ભાજપ વાળાઓ, તમને ધિક્કાર છે.